તો ચાલો નવા ઘરે કુંભોડો મૂકવા.
બોલો શ્રી અંબે.
તમને લોકોને બહુ બધા સવાલ હશે કે નવું ઘર, હા, આ નવું ઘર અમારું નથી, મારા મોટા પપ્પાનું ને એ લોકોનું ઘર છે. માતાજીની અસીમ કૃપાથી એ લોકોએ મસ્તીનું ફાઇનલી ઘર નવું લઈ લીધું છે. અમે લોકો બધા નીકળી ગયા હતા કુંભોડો મૂકવા માટે, એટલે લોકેશન થોડુંક દૂર હતું. ઘર જ્યાં રહીએ છીએ ત્યાંથી દૂર હતું, એટલે મસ્તીની ગાડી લઈને અમે લોકો નીકળી ગયા હતા અને ફાઇનલી અમે લોકો લોકેશન ઉપર પહોંચી ગયા. અહીંયા આવીને બધું મસ્તીનું ગીત ગાતા ગાતા એન્ટ્રી કરી આપણે, અને પછી ફાઇનલી આપણે લોકો ઘરે પહોંચ્યા. અને અહીંયા થોડી વાર કુંભોડો મેં પણ લીધો હતો. અને પછી કહેવાય ને કે ઘરની લક્ષ્મી હોય એ નવા ઘરમાં ગૃહ પ્રવેશ કરે, એના કંકુ પગલાં કરે એટલે ઘરમાં સુખ સમૃદ્ધિ આવ્યા જ કરે. અને અમારે તો ઘરમાં એક નહીં બે બે નાની લક્ષ્મીઓ છે, એટલે મસ્તીના એ લોકોએ કંકુ પગલાં કરી લીધા. ફાઇનલી બંનેએ ગૃહ પ્રવેશ કરી લીધો અને પછી આપણે બધી અહીંયા જે પૂજા વિધિ હોય એ કરી લીધી અને કાનુડાની આરતી કરી લીધી. પછી શું, આપણો મસ્તીનો ફેવરિટ પાર્ટ પેટ પૂજા, એટલે આપી દીધો તો નાસ્તો, ખમણી અને કાજુ કતરી. કોની કોની ફેવરેટ છે કમેન્ટમાં કહેજો. મને તો ખમણી બહુ જ ભાવે. આ બાજુ બધા મહેમાન આવ્યા હતા, એમને નાસ્તો આપી દીધો અને પછી અમે લોકોએ પણ પેટ પૂજા કરી લીધી. હું અને કાકા તો બે ત્રણ ડીશ ઉલાળી ગયા છીએ. કોની કોની ફેવરેટ છે આજે કમેન્ટમાં કરજો, ખમણી અને કાજુ કતરી.